નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ 900થી 1215, સાવરકુંડલા 1051થી 1211, ધાંગધ્રા 951થી 1080, અમરેલી 850થી 1231, ખેડબ્રહ્મા 850થી 980, જામજોધપુર 950થી 1171, જેતપુર 731થી 1201, સલાલ 1000થી 1200, ધ્રોલ 970થી 1140, મોડાસા 900થી 1249, પોરબંદર 900થી 1100, વાંકાનેર 700થી 1170, દાહોદ 800થી 1000, બોટાદ 1020થી 1160, સિદ્ધપુર 950થી 1091, હળવદ 800થી 1176, ખાંભા 950થી 1119, વડાલી 780થી 856, વિસાવદર 945થી 1211, વડગામ 951થી 1100, મેંદરડા 845થી 1250, ભાભર 900થી 1055, જસદણ 750થી 1170, બાબરા 1135થી 1185, વેરાવળ 901થી 1171, પાંથાવાડા 1050થી 1315, જામનગર 900થી 1130, ધારી 821થી 1200, થરા 970થી 1135, શિહોરી 950થી 1112, જુનાગઢ 850થી 1180, અંજાર 975થી 975, ટીંટોઈ 870થી 1140, ઈડર 1050થી 1119, દિયોદર 950થી 1150, કાલાવડ 1000થી 1180, હિંમતનગર 900થી 1518, તળાજા 1060થી 1177, કોડીનાર 960થી 1148, મહુવા 1022થી 1171, લાખણી 1000થી 1170, ડીસા 1000થી 1623, વિસનગર 860થી 1100, ગોઝારિયા 1015થી 1015, વિજાપુર 950થી 1293, કુકરવાડા 925થી 1001, ગોંડલ 651થી 1281, નેનાવા 900થી 1111, પાલનપુર 1040થી 1140, જામખંભાળિયા 850થી 1144, માણસા 925થી 1200, ભાવનગર 976થી 1174, ભીલડી 1000થી 1141. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.